અમરેલી જિલ્લાના વડિયા ગામમાં લોહ પુરુષ અને ભારત રત્ન સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ ભવ્ય રીતે ઉજવાઈ. દેશના એકતા પ્રતીક એવા સરદાર પટેલના જન્મદિવસે ગામના યુવાનો અને સ્થાનિક વહીવટી આગેવાનો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં યુવાનો દ્વારા સરદાર પટેલને શ્રદ્ધાંજલિ રૂપે હાર તોરણ અર્પણ કરવામાં આવ્યા અને તેમના વિચારોને જીવનમાં ઉતારવાનો સંકલ્પ કર્યો. સમગ્ર કાર્યક્રમ દરમિયાન દેશભક્તિના સૂરો ગુંજ્યા અને ગામમાં ઉત્સાહભર્યું વાતાવરણ જોવા મળ્યું. યુવાનો અને ગ્રામજનોએ સરદાર પટેલના આદર્શોને અનુસરવા, એક ભારત શ્રેષ્ઠ ભારત સ્વપ્નને સાકાર કરવા પ્રતિજ્ઞા લીધી. કાર્યક્રમના અંતે સૌએ સરદાર સાહેબને નમન કરી રાષ્ટ્રપ્રેમના સૂત્રો સાથે ઉજવણીનો સમાપન કર્યું. તો આ રીતે વડિયા ગામના યુવાનો અને ગ્રામજનો દ્વારા લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ ભવ્ય રીતે ઉજવાઈ, દેશભક્તિ અને એકતાના સંદેશને વધુ મજબૂત બનાવતી.
જય સરદાર, જય સરદાર, જય સરદાર, જય સરદાર, જય સરદાર, જય સરદાર.
કહીશ બેટા, આજે સરદાર સાહેબ વિશે.
સૌના સરદાર, જય સરદાર. આજે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો ને પચાસમી જન્મ જયંતિ, ત્યારે મને કહેવાનું મન થાય કે સરદાર પટેલ ફક્ત એક નામ નથી, એક પ્રેરણા છે, એક વિશ્વાસ છે, એક વિરાટ વ્યક્તિત્વ છે. સરદાર એટલે ન્યાયની અવાજ, સરદાર એટલે અડગ ઈરાદો, સરદાર એટલે હિંમત, સરદાર એટલે શક્તિ, સરદાર એટલે ભારતની અખંડ એકતાની યુક્તિ. એમની મહાનતાને બધાએ સલામ કરવી જોઈએ, કારણ કે એ છે ભારતની અખંડ એકતાની મૂર્તિ. છેલ્લે હું એટલું જ કહીશ કે ન્યાયની લડત લડવા ખુદનો માર્ગ તૈયાર કરો. બાળક છો એના કાળજું સિંહનું તૈયાર કરો. અરે ગુલામી તણી જંજીરો તોડી એક નવો ટંકાર કરો અને અન્યાયની સામે તમે જય સરદાર તણો હુંકાર કરો. જય સરદાર, જય સરદાર, જય સરદાર, જય સરદાર, જય સરદાર, જય સરદાર.
તો હાલો મિત્રો, કરો રાષ્ટ્રીય ફોલો, લાઈક.
ખાતે સરદાર ચોક બસ સ્ટેન્ડ ખાતે ભારતના પ્રથમ ગૃહમંત્રી તેમજ અખંડ ભારતના શિલ્પી અને એકતાનું પ્રતીક એવા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિનું વડિયા ખાતે આયોજન કરાયું હતું. સરદાર વલ્લભભાઈ પટેલે પાંચસો ને બાસઠ દેશી રજવાડાઓને અઢાર મહિનામાં ફક્ત એકત્રીકરણ કરીને ભારત અને અખંડ દેશ બનાવ્યો હતો. સરદાર વલ્લભભાઈ પટેલે ઓગણીસો અઠ્યાવીસમાં જ્યારે પ્રથમ એમનું ગાંધીજીના આહવાનથી આંદોલન કર્યું હતું, એ આંદોલનના સફળ આહવાન બદલ એમને સરદારનું બિરુદ આપવામાં આવ્યું હતું. જય સરદાર, જય સરદાર.